હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. બાળકોના મનોરંજન માટે અવનવી રમતો વાલીઓ દ્વારા રમવા માટે આપવામાં આવતી હોય છે. ઘણા એવા વાલીઓ હોય છે કે જે બાળકોના ટાઈમપાસ માટે મોબાઈલ પકડાવી દેતા હોય છે, ત્યારે મોબાઈલમાં રમતા અને વિડીયો જોતા બાળકોની ખાસ તકેદારી રાખવા માટે પ્રેરકરૂપ કિસ્સો સુરતમાં સામે આવ્યો છે કે જેમાં મોબાઈલ જોતું બાળક કે જે મોંમાં રાખેલો સિક્કો ગળી ગયો, જેથી શ્વાસ સહિતની તકલીફ થતાં માતા પિતા હોસ્પિટલ દોડી આવ્યા.
હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે બાળકોને મનોરંજન માટે અવનવી રમતો વાલીઓ દ્વારા રમવા માટે અપાતી હોય છે, પરંતુ ઘણા વાલીઓ બાળકોને ટાઈમપાસ માટે મોબાઈલ પકડાવી દેતા હોય છે. ત્યારે મોબાઈલમાં રમતા અને વિડીયો જોતા બાળકોની ખાસ તકેદારી રાખવા પ્રેરે તેવો કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. અહીં મોબાઈલ જોતો બાળક મોંમાં રાખેલો સિક્કો ગળી ગયો હતો, જેથી શ્વાસ સહિતની તકલીફ થતાં માતા પિતા હોસ્પિટલ દોડી આવ્યા હતા. બાળકની માતા સંગીતા દેવીએ કહ્યું કે મારું બાળક છ વર્ષનું છે, મોબાઈલ જોતું હતું, સાથે મોંમાં સિક્કો રાખ્યો હતો જે ગળી ગયો હતો. સૌપ્રથમ તેને તકલીફ થતાં અમે નજીકના દવાખાને લઈ ગયા હતા, પરંતુ તબીબોએ કહ્યું કે તેને સિવિલ લઈ જાઓ, એટલે અમે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા. અહીં તેનો એક્સરે કરીને સિક્કો બહાર કાઢવા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલના તબીબોએ કહ્યું કે બાળકને ઇમરજન્સીમાં લાવવામાં આવ્યું હતું. તાત્કાલિક તેનો એક્સરે કરવામાં આવ્યો હતો, જેમાં બાળકના ફેફસા વચ્ચેની નળીમાં સિક્કો દેખાયો હતો, જેથી તાત્કાલિક તેને ઓપરેશનમાં લેવામાં આવ્યો છે. ઓપરેશન બાદ સિક્કો સલામત રીતે બહાર કાઢવામાં આવે તેવા પ્રયાસો હાલ તબીબી ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જો કે બાળકોને સિક્કા કે મોબાઈલ આપતા પહેલા દરેક માતા પિતાએ સાવધાની રાખવી જોઈએ.
संगीता, संगीता देवी।
के लड़के का नाम क्या है?
पवन कुमार।
कहाँ पे रहने का?
वहाँ रहते हैं, अभी नहीं जानते उतना।
सिविल हॉस्पिटल कब आए?
हाँ, जानते हैं।
क्या हुआ था आपके बाबा के?
हाँ?
क्या हुआ था बच्चे के साथ? अभी बात कर रहे थे ना मेरे साथ, क्या हुआ था?
इसे सिक्का डाल लिया ना।
कहाँ पे?
ना आया यहाँ पे।
इसकी उम्र कितने साल की है?
छह साल।
कैसे डाल दिया सिक्का? क्या करता था?
मोबाइल देख रहा था।
फिर?
उसमें पैसा मुंह में रखने था, वो जैसे जैसे अपना अंदर चला गया।
अभी आप सिविल हॉस्पिटल लेके आए?
हाँ, डॉक्टर नहीं ले गया, बोला सिविल ले जाओ, हमसे नहीं होगा।